ગુજરાતમાં જાહેરમાં સરઘસ કાઢવા બાબતે આરબી મેંદાપરા દ્વારા પીઆઈએલ દાખલ કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. બંધારણીય અધિકારનો ભંગ હોવાને લઈ પીઆઈએલ દાખલ કરવાની તૈયારી સુરતમાં કરવામાં આવી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, માનવ અધિકારી આયોગ અને પોલીસ વડા ડીજીપીને અરજી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આરોપીનો ગુનો સાબિત ન થાય ત્યાં સુધી તે આરોપી નથી, જેથી તેમને હાથમાં દોરડું કે હથકડી બાંધીને ફેરવી ના શકાય. આ સમગ્ર જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યું છે. D K Basu, State of West Bengal દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસને કોઈ સજા કરવા અથવા જાહેરમાં વરઘોડા કાઢવાનો કોઈ હક નથી. આરોપીને થર્ડ ડિગ્રી પણ આપવું ના શકાય. તે તમામ બાબતો ધ્યાને લઈ પીઆઈએલ દાખલ કરવાની તેમજ તમામ માંગો પૂરી કરવાની માંગ આરબી મેંદાપરાએ કરી હતી.
આજકાલ જોવામાં આવે તો ગુજરાત પોલીસના અમુક અધિકારીઓ જે છે, એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે. કોઈ પણ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેનો વરઘોડો કાઢવો, જાહેરમાં સરઘસ કાઢવું, એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. એ બાબતે મેં માનનીય ગૃહમંત્રી શ્રી, માનવ અધિકાર આયોગ ગુજરાત રાજ્ય અને પોલીસ વડાને એક લેખિત ફરિયાદ કરેલી છે કે પોલીસ પોતાની સત્તા બહાર જઈને ગેરકાયદેસર રીતે પોતાનો પાવર્સનો મિસયુઝ કરી જે જાહેરમાં આરોપીઓના વરઘોડા કાઢે છે, એ બાબતે યોગ્ય પગલાં લેવા અને જે આ અમુક પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની મારી માંગણી છે. હાલમાં ગુજરાત રાજ્યમાં જોવામાં આવે તો જ્યાં સુધી કાયદાનો સ્પષ્ટ એક એવો નિયમ છે કે જ્યાં સુધી કોઈ પણ આરોપી સામે તેના ઉપર મુકાયેલો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ આરોપી ગણવામાં આવે, માનવામાં આવે છે. નામદાર કોર્ટ જ્યાં સુધી આરોપી વિરુદ્ધ જે કાંઈ પુરાવા છે એનું મૂલ્યાંકન કરે ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ હોવાનું અનુમાન કરે છે. એટલે કે માત્ર એફઆઈઆર દાખલ થઈ જવાથી આરોપી આરોપી બની જતો નથી. એફઆઈઆરના કોલમમાં એફઆઈઆરમાં કોલમમાં જે આરોપીનું નામ આવે છે એ દરેક વ્યક્તિ નિર્દોષ હોવાનું એ એક અનુમાન કરવામાં આવે છે. એટલે પોલીસને કોઈ કોઈને સજા કરવાનો કે જાહેરમાં સરઘસ કાઢવાનો કોઈ પાવર્સ નથી.